અલ્યા ધીરજ, આપણે માતાજીના દર્શન કરીએ પછી સાયકલ શીખીએ. સ્ટેન્ડ પર, સ્ટેન્ડ પર. હા, જય માતાજી, અમારું હાલ કરજો અને સાયકલ શીખવા દેજો.
લે હાલી એક તો ઊભું રહેતું નહીં. હજી કુમા.
લે ધીરજ, મને તરસ લાગી, હું પાણી પીને આવું. જા તું પાણી પીને આય, હું સાયકલ જોડે જાઉં.
શું હતા તમે? એ મારા જેવો. હા, હું આવું એળો તો ત્યાં જવું એળો, અંદર જવું. બીજું હા, જડી જઈએ. હા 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 હું આવું. હા.
લે વંશુ, સાયકલ તો જાય એટલા જ હશે. લે હું ધક્કો મારે નહીં. અલે ધીરજ, સાયકલ તો હજી પણ મને હું ખબર, તું સૌથી પહેલા હોય સાયકલ જોડે આવ્યો તો હું તો પાણી પીતો તો એટલે તમે નહીં જોઈ. હા તે હું કરું હવે હોટલ.
અરે ઉપર હું જોવું તો ઉપર વાદળો લઈ ગયો તો હોય તો તો મગજ નહીં આટલે જોમ નેતો નેતો ઓય ના ચાલો ઓ ત્યાં તળાવમાં આદમી ના જઈએ. અલે ઓય તો તળાવ બળાવમાં નહીં તો ભાઈબંધ લઈ ના ગયો હોય. મને નહીં ખબર. ઓ વાહ પપ્પા માસી, મેં તને કીધું તો શાંતિથી ગામમાં બેહીએ, પણ તારે શું હોય લઈને આવવાનું હતું? ઓ મારા પપ્પા મને મારશી તો હું શું કરું? હા ગોગો તું કેમ રોવું રે? એ તું કેમ રોવું? મારા બાપા મને બોલશી, તને શું બોલવાનું આવ્યું તે?
બાબા ક્યાં મન બોલી વધાર.
તને શું? અરે પણ સાયકલ મારી ખોવાઈ હે, તારી શું ખોવાઈ હે?
પપ્પા મને મારી.
તને તારા પપ્પા નહીં બોલે એટલું તો મને બોલવાના આવ્યું. એને ચમ પકડ્યું બિચારી? યાર હાથમાં નહીં આવતું. હે હવે મારા પપ્પા જોડે જઈએ.
ચલો.
સાયકલ ના જવે તો મારા પપ્પા મારી દૂધ કાઢી નાખી. હવે એક મારા પપ્પા જોડે, મારા પપ્પા આવો જોશી ને ત્યાં તો મારી સાયકલ મળવાની છે. ત્યાં જઈએ.
સતુભા,
લે ચીકુભા, લાવો ગાડી આવે જોજો, ઉલાડી ના મેલે.
હા યાર, તમે કઈ કેટલી વાર થઈ ફોન કરી અને તમે હવે આવો.
લે ચીકુભા, આ બાજુ આવો. પેલા હું તમને વાત કરું ને, તમારે ચિયો ગાડી વાળો છે, મારે તમારો રોટલો કરી દે. બોલો ચીકુભા, બોલો બોલો.
અરે મારે તમારી એક્ટિવા જોતી હતી.
શું હતું આટલો બધો ઇમરજન્સી ફોન કર્યો યાર?
મારા એક ભાઈબંધને પેટ્રોલ આવી રહ્યો તે હાલવા જવાનું.
એક્ટિવા આરવી લઈ જાઓ કે
આ તો આ તો તમે સાયકલ લઈને આવ્યો
લે આ ચીકુભા,
તો પેલી એક્ટિવા હતા.
લે આ મારે આ લુચા. એટલે હું તો યાર પેલો ગોમના તળાવ ઈકન જ્યો તો બરોબર, ઈ જઈને ઉભો હતો ને તમારો ફોન આવ્યો ગાય ગા સતુભા, તો હું તારું એક્ટિવા ઉપરથી ઉતરીને
એ મારે પેલો મારે પેલા ભાઈબંધને કઈ ઉભો યાર, ફોન ઉપર ફોન કરી જાય કે પેટ્રોલ નહીં, પેટ્રોલ નહીં, તું આ જલ્દી આવે. તમારા ભરોસે લે તો તમે હવે આ ડફોળો ઉભો કર્યો, આ સાયકલ લઈને આવ્યા, શું કરવાનું?
અરે આ તારી આ કની સાયકલ હશે હારી? એક્ટિવામાં હું તો બેહીને દર સાયકલ લઈને ડાયરેક્ટ ગાય ગા તમારા ફોનમાં ગાય ગાય ચેટલું સ્પીડમાં આવ્યો યાર, જો હોપ ચડી મને તો.
કોની સાયકલ ખોરતો ના હોય કણ.
એટલે ખોરતો તો હશે જ હારું. પણ ચીકુબા, હવે તમે આ સાયકલ લઈને જો અને ઈકણ આપી દેજો, બરોબર?
ये फंस गया सी।
અરે સતુભા, મને તો સાયકલ આવડે.
અરે ચીકુબા, તમને સાયકલ નહીં આવડતી?
હવે દોરી લઈ જાવ પછી. તમે એક કામ કરો, તમે માં અંગા ધ્યાનો, હું પાછળ બેસી જાઉં. હવે મને એક્ટિવા આવડે, સાયકલ નહીં આવડતી.
અલ્યા ચીકુબા મને યાર, અલ્યા
હવે મારો બિન તો બાઈક ઘેર પડી હોય, તો બાઈક લઈને ના જવું, બાઈક તો આવડે મને.
અલ્યા ચીકુબા મને યાર બે સવારી તો સાયકલ નહીં આવડતી યાર, બસ સોગંદી સાચું કહું.
તો શું કરું, મારે દોરી લઈ જવાની?
આ તો દોરી લઈને જો યાર, મારે કઈ ના ફોન આયા ગયા ઘરવાળાના સો હાથ ફોન આયા.
હેડ આપણા જોડે હેડ નહીં બોલી.
લે,
મારી સાયકલ ખોવાઈ ગઈ.
શું ખોઈને આવ્યો તું?
હું તો વેરે માતા દર્શન કરવા ગયો તો.
લે, હજુ દસ દાડા થયા સાયકલ લાવી, તને ખબર પડે કે નહીં?
તો આને મને તો વાનું આવ્યું તું. મેં તો કીધું તું એટલે આપણે ગામમાં બેસીએ તો મારું જોર પહેરી વેરે માતા તો લઈને આવ્યો.
બસ તને ખબર નહીં પડતી કે લઈ ના જઈએ આપડે તો?
મેં તો આ લાખમાં આવી ગયું.
હવે એવી તો સાયકલ મૂકી લોક નતું માર્યું અંદર. હું ના
તમે એક વાત ઓળખજો કે કોઈને કહેતા નહીં કે સતુભા સાયકલ એક્ટિવા મૂકીને સાયકલ કોકની ઉઠાવીને આવતા રહી, બરોબર ના? મારી ગોમમાં ઇજ્જત જાય, બરોબર? એટલે તમે હે ને આ સાયકલ જોઈ મૂકી દેજો ને એક્ટિવા લઈને તમે જતા રહેજો, બરોબર? હું જઉં ત્યાં. હો, જય શ્રી કૃષ્ણ.
તમે કાઠું કર્યું હારું,
એ દોરી લઈ જાઓ, તમને ના આવડતી હોય.
તમે મારા ભટ ભરાય. અરે હાલ ચલાય જેવી જ નહીં હોવાની, દોરી જ પડશે મારે. હા, તો ટોટલ ભાગી જાય આપણો ફોટો.
એક જે બતાવજે મને. બસ પડતી નહીં. અમારે અઠવાડિયું થયું નવી સાયકલ લાય. આમ જલ્દી ફટાફટ, ખબર જ પડતી નહીં.
કાકા તમે મારશો નહીં.
તું એ આગળ આવ. તારે તારા બાપાને કહું, ઉભો રહે, શાંતિ રાખ. બેને ખબર જ પડતી નહીં. કેટલો મૂકી સાયકલ બતાય મને ફટાફટ.
બીજું તો કોઈને હવે વોટો તો મારવો દે, આવડો જ નહીં જોઈએ.
કેટલો સાયકલ હતી બતાય મને. ઓય, સાયકલ મૂકીને તમે એવું કરતા હતા?
દર્શન કરવા દર્શન કરવા જતા.
પણ સાયકલ લોકના મને તને ખબર નહીં પડતી?
મને નથી ખબર કે ચોરી કરે.
આટલામાં તો સાયકલ હશે હવે. આટલામાં તો સાયકલ દેખાતી નહીં. શું કરવાનું કે હવે અમારે? હા, જમ છે ફટક્યા હતા સાયકલના, ખબર જ પડતી નહીં.
લે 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 યાર, તમને દેખાતું નહીં? લે લે લે, તમને દેખાતું નહીં યાર, તમને ખબર નહીં પડતી?
તને ખબર પડતી? મને તો દેખાય જ છે.
નવી સાયકલ લાયા?
નવી લાવ્યો હું, આમાં હાલ લઈને હેલે આવું.
પેડા પેડા ખવડાવો પેડા.
પેલા ખાવા ઘેર આવી જવાનું, હવે રસ્તા ના મળે.
જીજામ લઈને ફરતા હોય પેડા.
હું તો આખા ગામમાં વેચતો ફરું.
તે ફરવું એ પડે, નવી સાયકલ હોય તો
તારે પેલા ખાવાનું તો મારે ઘેર આવી જવાનું.
ઘેર થોડી આવવાનું હોય. આ સાયકલ ના આવે તે લઈને ક્યાં નીકળી દો?
તારે એ બધી તો પંચાયત કરવાના આવે.
તમારે મર્સિડીઝ એ લઈને નીકળો કે
એ મરસે બધી મર્સડીની તો પંચાયત કરવાના આવે. જો જતો હોય જા.
ના આવે તે દોરી લઈ જો.
એટલે અમે દોરીને જવું નેકળ
ઓહો, નવી સાયકલ નો છે ને ગુરુ ર તમને તો.
હોય જ ને, પૈસા ખર્ચે.
તમારી ઈચ્છા કે ઉઠાઈ લાયો?
મારી જ છે.
તો સાયકલ નહીં આટલું કર્યું મને હજાર રૂપિયા નુકસાન લાવશે આરે તો. તો બે જણા જો તમારી ભલા કરવું હવે.
સાયકલ લાવ્યો સતુભા અને મૂકવા મારે જવાનું. અને આ પોલાદ જેવા રખડેલો પૂછીને કે પેલા ખવડાવ પેલા, મારે તો પેલા ખવડાવવાના બધાને. એક કામ કરું, સતુભાને હાલી આવું પાછી સાયકલ, મારે નહીં જવું. એ કે પેલા પેટ્રોલ પુરાવું તો પુરાશે, તો કોઈ નહીં. હા, ફોન કરવા દે. ફોન નહીં કરું, ફોન કરે ને તો ચોક સટકી જાય, કોઈ બોનું કાઢી ઘેર જ જવા દે.
બસ પડતી નહીં. યસ હોય બે બે જણા હોય તો સાયકલ ચો હશે હારી હવે? આટલામાં તો ચોય દેખાતી નહીં. સેવા પર બે જણા શાંતિથી બેઠા ઉભા તો બસ બરોબર બરોબર પડતી નહીં. ભૂરે નવી નવી સાયકલ કોઈ તને શું કેવું મારે? ઉભરે શાંતિ ઉભરે વાયનો બે શાંતિથી ઉભા રહો.
તમાર સાયકલ હો ગયા તો હો ગયા, હું તો જાઉં વાડીમાં ખાવા.
ઉભો રે, ઉભો રે. શાંતિથી ઉભો રે હવે. ના પેલું તારો ભાઈબંધ ના ગયો.
પેલી સાયકલ જો, એ તો જોવા દો, પેલી સાયકલ જોવા જઈ.
ના નહીં તારી સાયકલ તું નવી હતી બે હોય.
અરે સુનિલભાઈ, હું ગો પૈસા પડી ગયા?
હું પોલા પૈસા પડી ગયા. નવી નવી સાયકલ ખોઈને આવ્યો યાર.
સાયકલ કોઈ ઉડી ગઈ છે?
એટલે હું ઉડી જાય પોલા યાર. વેળી માતાએ દર્શન કરવા ગયો તો સાયકલ તો લોક કર્યા અંદર દર્શન કરવા જતો, સાયકલ જતી રહી ગાયબ.
સુનિલભાઈ, બ્લેક કલરની સાયકલ હતી,
હા, બ્લેક કલરની હતી અને નવો નવો પૂંઠો ચડાયેલો હતો, ખોલ્યો નતો મેં.
ઊંધો ચડાયેલો હતો.
તો
એટલે હાલ જ મેં જોઈ, આપડે પુલિકન જતી હતી આપડો હાઈવે ઉપર.
કયા ભાઈ હતી?
નોમ લો પણ મારું નોમ ના લેતા.
નહીં લઉં તારું નામ, તું બોલ ખાલી મને કોઈ નોમ દે એનું.
અને મળી જાય સાયકલ તો રાધી પાર્ટી આલી પડશે.
એટલે ગોડા આપી દસ હજાર રૂપિયાની સાયકલ નવી, તને બહુ રૂપિયા પાર્ટી આપી દઈ, બહુ મોટી વસ્તુ, પણ તું નોમ આપજે, કોણ કોણ લઈ ગયું સાયકલ?
મારું નોમ ના લેતા.
હા,
ચીકુબા ફાય નથી, ચીકુબા લઈને જતા હતા.
ચીકુ બાબા સાયકલ હતી? ઓ તારી ચીકુડા, તું શાંતિ રાખ.
મારું નોમ ના લેતા. હું હું ઘેર જાઉં.
એ કઈ બાજુ હાલ?
હાલ હાઈવે સાઈડ જતા હતા.
હાઈવે સાઈડ ચીકુડા ઉભો થા.
આ સાયકલ બેજો.
એ સાયકલમાં નહીં બેવાનું, બાઇકમાં બેવાનું, જવા દે ને તું.
હું જાઉં ભાઈ હો.
હા, મળીએ.
નોમ ના લે, નોમ ના લેતા.
ના લો ગોડા, હોજે મળીએ. આજે ચીકુબાની વલા કરવું છે. આખી ભાઈ બંધ યાર, આ રીતના સાયકલ લઈ જવાય છે? કીધું હું ના પાડો, છોકરામાં કેટલો મારવો પડ્યો હતા. એ ચીકુબાની વલા કરવી પડશે. મને કીધું હું સાયકલ આપવાની ના પાડો એમને. મારે કેટલું હતા હેરાન જવાનું થયું,
હું હું તો પાણી પીતો તો પેલો.
પણ તને ખબર જ પડતી નહીં કે આપણે લોક કરીએ સાયકલને. બસ મૂકીને નીકળી નીકળવાનું.
આ જો મારી પેલી સાયકલ ગઈ, ફટાફટ પકડો નકર લઈ જાય પેલો.
એટલે આ તો ચીકુબા આવી લ્યા. બસ શાંતિ રાખ.
એ પપ્પા, પેલો પાછળ આવી ગયો.
ચીકુ તારું તો ભલું થાય.
બોલે શું બોલે તમે? હમ બોલે બોલે. એટલે સુનિલ ચમ મારો મને?
અરે તને ખબર પડે જ નહીં યાર, સાયકલ ચોરી લઈ જવાય
શું થયું કયો? એટલે આ તો તમારી સાયકલ હે?
તો કઈ સાયકલ આરે
એટલે સતુભાઈ આલી યાર મને તો.
શું થતું ભાઈ આપી તમે જોતી તો મારે મને કઈ લઈ જાય, હું ના પાડો.
સતુભા લા સતુભા નવી લાયા એવું.
એટલે હું નવી લાયા યાર, તમે યાર કેટલું ઉધવડાવ્યું મને મને ખબર સાયકલ તમારા હતા.
એટલે મને હવે સતુભાઈ આલી, હવે સતુભા કઈ લઈ જા.
તમે સાયકલ ચોરીને કહી દો મને.
તમારે ના મને સતુભા પૂછી જો.
એટલે આ પણ સતુબાને મારે હું પૂછવાનું? સાયકલ તમે તમારી જોડે જોઈ ને.
અરે પણ મારા જોડે જોઈ બરોબર, મને સતુભાઈ આલી. મારા પેલા જવાનું તો પેટ્રોલ હાલવા દે. હવે સતુભાઈ કઈ કે મારી એક્ટિવા ગોમમાં પડી કે તમે સાયકલ લઈ જવાનું, એક્ટિવા લેતા. એવો સુનિલભાઈ હાલ હાલ દૂધનું દૂધ ને પોણી નું પોણી કરવા.
હા હા, ચલો ચલો, હાલ ખબર ચોર કોણ હમણાં હાલ જ ખબર.
તમે માનતા નહીં ને? અરે આ સતુભા આવી લ્યો
હાલ તમારા સતુબા આવી ગયા. હવે દૂધનું દૂધનું પાણી પાણી કરાવી દેવાડો હાલ જ.
સતુભા, આ સુનિલભાઈ એવું કોઈ કે સાયકલ મારી આવું કઈ દેજે, જે સાચું એ કહી દેવાનું.
આ ચીકુભા તમારું હોય હું કચમ બાજો તમે બે જણા.
અરે આ સુનિલભાઈ આ કહે કે સાયકલ મારી મારી કરી મને મારવા માંડે યાર, બે સાપો મારી.
આ સાયકલ કની હે ભાઈ સતુબા?
ખબર જ હતી કે આ કાળિયો જાડીયો રહ્યો ને એ કોક કરશે અને મારા ગામમાં ઇજ્જતના ભવાડા કરે. મેં કીધું તું અને તું બોલ્યા વગર સાયકલ મૂકી દેજે ને એક્ટિવા લઈને આપણું આવતું રહેજે. તો અને તો કોક નવું કર્યું.
એ તો મને ક્યાં સાયકલ કની એમ કે પેલા
સતુભા તું આમ આવજે ભાઈ, આમ.
અવળું અવળું ફરું કરતા હતા તમે?
અરે હું અવડું પરીને કરતો તું. તમને શું કીધું તું મેં? ભાઈ સુનિલભાઈ શું થયું યાર? ચમ આટલા બધા ક્રોધે, આટલા બધા ક્રોધે ચમ ચડેલા હો ભાઈ?
બે કલાક ગોમો તો નહીં, બે કલાક ગોમમાં રખડ્યો, સાયકલ ના મારા ઓનો મી કેટલો માર્યો હતા તમને ખબર હે? સાયકલ ખોવાઈ જાય, કોણ ચોર લઈ ગયું, ઉધવામ ઉધવામ કંટાળી ગયો. બે કલાક તો મારે ઉધવામ મળી જાય યાર.
આ સાયકલ તમારી હે
તો કાની હતા તમારે લઈ જવી હતી તો મને કહેવું હતું ને તમારે કે હું સાયકલ લઈ જાઉં, તું ના પાડો.
ચીકુભાઈ? સાયકલ અમની હે?
અરે તમારી નહીં યાર, તમે લાયા નવી, આ જો પૂંઠો તોડે નહીં હજી.
સુનિલભાઈ હવે હું મંદિરે ગયો હતો બરોબર, મંદિરે દર્શન કરવા જતો હતો. હવે આ ચીકુભાનો ફોન આવ્યો કે મારે ઇમરજન્સી છે સતુભા, તમે ગાય ગા આવો. એ હું ઈકણ તમે જોતો મને તરસ લાગી હતી, પોણી પીવા ઉભો ને ગાય ગા હોય કણ આવ્યો બરોબર.
અલ્યા પણ તમને ખબર તો પડવી જુઓ કે હું સાયકલ ચલાવું કે એક્ટિવા ચલાવું. એના તો
એટલે પણ મને ખબર નહીં, ભૂલી ગયો, ભૂલથી આવી જાય યાર.
હારી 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 ભૂલ પડી એવી.
એટલે ભૂલ થાય યાર.
બે કલાક મારો ઉધવામ ગયા, મારા ચંપલ ગઈ ગયા, તમને ખબર પડે?
બે કલાકમાં ચંપલ કહી દી
મારા ખોટા ચીકુબાન બે લાફા મારવા પડ્યા.
તને માર્યો, તને માર્યો.
અરે સુનિલભાઈ
હા બોલો ચીકુબા.
એ કો સાયકલ તમારી ચોરી સતુભાઈ અને હાલવા આવ્યો હું તો મને ચોર બનાવ્યો કોને તાણે?
અલ્યા ચીકુબા,
એ સાબિત કરી આલો મને, તો હું અહીંથી જવા નહીં દઉં તમને.
અલ્યા ચીકુબા મેં ચોરી નહીં, મારા ભૂલથી આવી ગઈ યાર. પણ સુનિલભાઈ તમને આ સાયકલ ચોરી તમારી એવું કીધું કે નહીં એનું નામ આલજો મને.
એવું હા,
બોલો સતુભા, ચીકુભા બે જણા તમે હોભળો પહેલી વાત.
એ ભાઈ નું નામ
બોલો.
હું ગામમાં બે કલાકની સાયકલ ઉતરતો હતો ને અને પોલાડ સાયકલ મારા જોડે આવ્યો.
હા હા,
મને કે તમે શું કરો, એટલે મારે એટલે વાતચીત થઈ અને એને મને કીધું કે ચીકુભા સાઇકલ લઈને ગયા તમારી.
અરે આ
એના બૈડા આજ ખોખરા કરી નાખું તો જો.
એટલે હું ગામમાંથી વીરે આવ્યો વીરમાજના મંદિરે.
પોલાડ
તમે એના હાલ હાલ ફોન કરો.
કોક કરવું પડશે હો પોલાડનું. હવે
તું જો ચીકા આજ.
શાંતિ રાખો, એને બોલાવો એટલે હાલ દૂધનું દૂધનું પાણી પાણી ફરીથી કરાવી દઉં.
અલ્યા પોણી દૂધ બધું અલગ કરી નાખું, તું જો આવા દે.
એનું પાણી અલગ કરી નાખશે, દૂધે અલગ કરી નાખે. બોલાવો એને.
હલો પોલાડ, કેટલા તું? ફટાફટ વીરમાજના મંદિરે તું આવી જા. એટલે આ પેલો જીવ બોલાવજો એને. એટલે હાલ તમે ફોન તો કર્યો યાર, વીરમાના મંદિરે આવ્યો.
અરે અરે બોલે
તું પેલા નેચે ઉતરો હોય. આ બે ચોર મન મળે આવો બોલો, આમાંથી કયો ચોર હતો?
તું અમને ચોર કે?
લે ચોર ચોર મેં નહીં કીધું.
અમને ચોર, અમને ચોર કે?
મારો
એટલે ચીકુબા વળ મારશો નહીં એટલે ઉભા બે, અલે ઉભા
અલે ઓય ઓય ચોર નહીં કીધું લે, કહું તો લે.
મને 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 ચોર બનાવે તું.
બે જણા ઉભા.
અલે ચોર નહીં કીધું લે.
એટલે આ તૂટી જાય ઉભા પછી મારો આવો મારો તમે.
ચોર કને કીધું? ચોર કને કીધું? અરે એવું કે
શું કહ્યું? શું કીધું? હું કીધું તું ચોર.
સાચું બોલ.
મને ગામમાં ભેગો થયો આ ભાઈએ મને કીધું
બહુ ભરે ચીકુબા તઈ સોંપી રાખો, તઈ સોં- તમે આગળ આવો,
હા,
ચીકુબા બે મિનિટ ઉભા રહો.
હું બધો હિસાબ કરું.
હું તમે બધું સોલ્વ, તમે ઉભા રહો બે મિનિટ.
કોલર છોડો, કોલર છોડો તમે,
તમે બોલો, તમે બોલો તો
અલ્યા
કોલર છોડો.
સટકી જાય, અરે સટકી જાય.
ના ના બે નહીં છટકાવું હું છું.
ઓ ચીકુભાઈ, કોલર છોડો, કોલર છોડો.
છોડો તમે
તમે
ઓ
જો મારી વાત
બોલો,
ભાઈ,
સાંભળો.
તમે બોલો.
કોલર નહીં પકડવાનો.
સતુભા બે મિનિટ ઉભા રહો.
એ હું હા વસ્તુ ના ના હું વસ્તુ
બાબુ કાકા ઉભા રહો બે મિનિટ. તમે મને ગામમાં ભેગા થયા,
બાબા, તમારે વાતમાં ખબર નહીં
પણ હું એમ કીધું તું ચોર.
ચીકુબા સાયકલ લઈને ચોરીને લઈ ગયા.
આ તમે એવું પૂછ્યું કે મારા છોકરાની સાયકલ જતી રહી.
શું પૂછ્યું?
વાના ચોર તું, તું વાના ચોર,
મને થોડો ચાર ગોટમણો ખવડાવું હોય
હું કીધું
તું એના ચોર.
એ ઉભા રહો, એ લડશો નહીં, લડશો નહીં.
સાયકલ મારી મને મારવા આવે.
હું વસ્તુ
એ તમારી સાયકલ
અલે બાબુ કાકા
થઈ હું
અરે આ ઉભા
મને
ઉભો રે, લે હવે શાંતિ રાખ.
રહો, ઓની છોકરાની સાયકલ જતી રહી હતી ત્યાં એનો મન મને ગોમમાં મને કે મારા સાયકલ, મારા છોકરાની સાયકલ ચોરાઈ જઈએ.
હમ હમ
મેં કીધું લે મન તો હાલ ચીકુબા નવી સાયકલ હોમું મળે.
અલે
એટલે કે ચે કલરની? મેં કીધું કાળા કલરની હતી. હેરા કે ઉપર ચડાયેલું હતું બધું. કીધું હોવા નવી નક્કોર હતી, ખાલી એટલું કીધું હો મેં.
અલે બાબુ કાકા,
બસ તો મેં હોય કીધું તાણ.
હા તો તાને અરે મને ચમ એમ કઈ કે મને ચોર કીધું?
આને ચોર
હું તો
આ તું કહેતો હતો
મને કોઈ છે
તો હું
કે પોલાડે એવું કીધું હોય કે તમે બે ચોરો, આ ચિરાગ ચીકુબા ચોરી,
હા મને કીધું, હા હા મને એને કીધું એટલે મેં તમને કીધું.
તો મને ચોર ચોર સાબિત
તો તું હાલ તો ના પાડે.
એટલે પણ મને કીધું એટલે એટલે તમે કીધું તાન.
સાબિત કર્યો કે સાબિત કર્યો? હમ સાબિત કર્યો.
એટલે ઉભા રહો, ઉભા રહો
ચીકુબા
એ
ભાઈઓ, લડવાથી વાતનો અંત નહીં આવે.
એ ઉભો રે
તમારે એવું હોય ને તો ઉભા રહો, હું ધોકો આલું.
એ
ઉભા રે,
સુનિલભાઈ, અમે પેઢીઓ વિખેરી જઈ તમારી હો.
નહીં ઉભા રે,
સતુભા માપમાં રહો હવે, સાયકલ ચોરી
હા, ગોમમાં
લડશો નહીં, ઉભા રહો.
જાઓ તમે હવે.
ગોમમાં જાય ને દેખાવા દેખાવા નહીં
એ ડોહા,
એ મને તો
આવું.
ડોહાનું મૌન રાખ,
રી ચડા લે.
એટલે મને તો બહુ રીચ અમારે દોહન બોહમાં હું લઈ જા માલ.
ડોહાનું મૌન રાખો. અરે ઉભો રે, ડોહાનું મૌન રાખો. વાતથી લડવાથી કોઈ અંત નહીં આવે.
હા બોલો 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 બોલો.
લે આ ધોકો એકબીજાને પટાઈ દો એવું હોય તો.
લાવો
ના ના એવું તો
તો પછી તાણ શાંતિ રાખો.
લાવજો લાવજો.
હવે લઈ જવા વાળો ચોર ના હોય. સાયકલ જે લઈ ગયો, હવે તમે જોઈ લીધું એને, હવે એ ચોર હશે, સાબિત થઈ ગઈ એની વસ્તુ.
હમ
સાબિત નહીં કાકા, પણ એને
તો પછી અલ્યા મને મારી
અલે બાબુ કાકા,
હા બાબા, હોભળો, અરે ડાયરેક્ટ આવ્યો, મને બે લાફા મારી દીધા યાર.
વાત સાંભળો તમે. અલ્યા હવે એમને વાત એવી લાગી છે કે ભાઈ તમે ચોરી એટલે હવે એમના છોકરાનું
હા પણ આવી ડાયરેક્ટ લાફા મારા, એ વાત તો કરે કે ભાઈ તમારી સાયકલ ચોરવાની તું લીધી.
એટલે થાય એમની ભૂલ ભૂરે એટલે તું એમની ભૂલ થઈ જાય, તમે માફી માંગી લો, માફી માંગી લો, ઉભા રહો.
હવે સાયકલ પાડી એટલે ડાયરેક્ટ બે લાફા મારી દીધા તરત.
હા તમે માંગો મારો લાફા, બસ બસ હવે વાતનો અંત
ચીકુબા માફી માંગુ બરાબર.
એટલે માફી એવી રીતે નહીં માંગે તું માફી માંગી.
લાવો. એટલે એ શાંતિ રાખ ભાઈ, તું શાંતિ રાખ,
હા હાથ જોડો, હાથ એ જે માફી.
ચીકુબા આજ તો મેં કોઈના જોડ્યા નહીં યાર.
એ શાંતિ અલે
અરે મારા જોડવા પછી આ કોણ
હમણાં રોટલો કરી નાખો હમણાં હાલ.
શાંતિ રાખો.
લાવજો ધોકો બાબુ, બે મિનિટ ધોકો આવજો મને.
લે હું વળી તને હારું કીધું કે તાર છોકરા સાયકલ ઈકણ, તું બધાને એમ કહી કે મેં ચોર કીધું હો, તું
મારે
તું ઉભો રહેજે લે.
અલે પેલા બે બે લડતા હતા, હવે ચારે ચાર બાથમ બાથી આવી ગયા તમે.
બધાને એવું કહી લે.
શાંતિ રાખો.
પણ આ હવે માફી માંગવાનું કીધું, આ હું શું કોઈ
હારું ચીકુબા
માફી માગી નહીં, માફી એમને માફી માગી ના હું ગાલી તમને ટચ કર્યો
એ એ એ માફી કહેવાય?
મેં માફી માંગી બરાબર.
ઓમ બે હાથ જોડવા પડી માફી માંગે
મને
એવું ના હોય.
માટે.
મને
લા ટોટિયા ભાગી
તમે તો એમ કહો
માફ કરો
નાખો, ટોટિયા ભાગી નાખો.
તમે એમ કહો કે પગે પડે, પગે તો ના પડે તમે વાત ના સમજો.
તો પછી યાર તાર માફી માંગી, ભૂલ થઈ જાય મારી બરોબર.
માફી દિલથી તો માફી માગી એમને વાત ના હોય જવા દો.
સતુભા ભૂલ થઈ જાય બરોબર.
હા જવા દો વાત ના.
વધુ નહીં, વધુ નહીં, હેળો.
જે લઈ જવા વાળો ચોર ના હોય એ વાતની ખબર પડે ને તમને.
અરે બાબુ કાકા
લ્યો આ બધી વાતો મૂકો હોય, નવો રાજા અને નવી પ્રજા બરોબર, નવો દાડો એવું સમજો, બધી વાર્તા મૂકી દો હોય બરોબર ને, સમજ્યા ને?
હા બરોબર કાકા,
રેડી રેડી.
મગજમાં ફીટ બેસી જાય વાત.
બે જી બે જી હો.
લ્યો તો તમને લઈ જાઉં હું અંબરે હોટલે, અંબર હોટલ આપડે ચા
ઉભા રહો ઉભા રહો, તમે સમાધાન કરાવ્યું છે બાબુ કાકા.
અચ્છી હાર લાયા વાળી તમે
હા બિલકુલ થારો.
ઓરંગ ના હો
અંબર હોટલે તમને લઈ જાઉં.
હવે માફમાં રહેજો.
એ
એટલે ચીકુબા હવે મેલો ચાલો સમાધિ છે ને, હજુ તમામ હજુ માપમાં રહેવાનું કરું, ફરી ચાલુ કરું લડવાનું.
હું તો ગામમાં ગોતે નહીં ચાલો.
ડોહાનું મન રાખો, તમને હોટલે લઈ
પણ ડાયરેક્ટ
ચીકુબા
જાઉં, ચા પીવા લઈ જાઉં, ચા પીવા મગજ શાંત થઈ જશે તમારું.
ચલો.
અમે મગજ હવે ઠંડુ કરવું જ પડશે મારે.
આ લડો પતી ગયું.
ચા પી બહુ ગરમ થઈ ગયું.
લડો,
પપ્પા હું રહી ગયો.
દોડ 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 ફટાફટ જલ્દી, કાકો ચા પીવડાવે.
જય માતાજી વાલા દર્શક મિત્રો.
અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો.
અને.